એક ભાઈના લગ્ન થયા અને 15-20 દિવસ થયા ને તો બિચારી દીકરીનો જે ઓલો ગલેટ ને પાટા પ્લાસ્ટર હતું એ નીકળી ગયું ને રાખના ઢગલામાં પાણીના સાટા નાખ્યા એવું મોટું હિતળામાંની કૃપા નીકળી. મહિને શેતરાણો બોલો. અને પછી એને પૂછ્યું કે તારા લગ્ન થયા ત્યારે તૈયાર કઈ જગ્યાએ થયેલી તું? એટલે એણે એડ્રેસ આપ્યું કે પેલું બ્યુટી પાર્લર છે કે નહીં? કે ત્યાં. ઓકે, ઓલો ત્યાં ગયો. બ્યુટી પાર્લરવાળા બેન હતા ને બીજા માળે એનું રહેતા હતા, ત્યાં ગયો કે બેન આ તારીખેના વારે આ લેડીઝ આવેલા ને મેડમ તમારી પાસે? હા, મારા વાઈફ હતા. બહુ સરસ તમે કામ કર્યું ને એટલે હું તમને ગિફ્ટ દેવા આવ્યો છું, તમને આઈફોન ભેટ આપું છું, બોક્સ આઈફોન હું તમને ભેટ આપું છું. દીકરી રાજી થઈ ગઈ, મોબાઈલનું બોક્સ લઈ લીધું, આઈફોન બોક્સ લઈ લીધું. ઓલો ફટ દઈને નીચે ઉતરી ગયો. એટલે ઓલી બિચારી ઉતાવળી ઉતાવળી બોક્સ ખોલ્યું તો અંદરથી નોકિયા 3315 નીકળ્યો. બેન ઉતાવળાથી બારી એટલે કીધું, એ ભાઈ આવો દગો ન કરાય. તો કે હું ઈ જ કહું બેન, તમારે તો મોબાઈલ પૂરતો, અમારે રોજનું બટકાણું એનું હું નહીં હોય એવા રે સાહેબ. વચ્ચે વાત યાદ આવે એટલે સ્વામીજી બેઠા મને પ્રસંગ યાદ. જો તમે ભગવાને જે રૂપ આપ્યું હોય ને એ રૂપમાં રહેવાય, નહીંતર ગોથું ખાઈ જાય. નારદજી જ્યારે તપમાં બેઠા અને કામદેવને મોકલ્યા અને કામદેવને હરાવ્યા, કામદેવ ભાગી ગયા ને આલી. હવે એ અભિમાન નારદને આવ્યું એટલે સીધા ભોળાનાથ પાસે, કારણ કે ભોળાનાથે જ કામદેવની સામે ટક્કર લીધેલી. એટલે કે એને ઈ નો કરાય અખતરા, સદગુરુ સદગુરુ. હું આ કદાચ મને 5 પ્રોગ્રામ વધી જાય, મારે એમ કહેવાય કે આપણે જો સંતોની તો ખાલી મહિનાની 2 જ કથા થાય, આપણે તો મહિનામાં 25 પ્રોગ્રામ થાય. પ્રોગ્રામ તારો ડોહો 7 દીનો ન હોય. હમણાં જ મને એક ભાઈ મળ્યા ને મને કે માયાભાઈ મારે મહિનાની લગભગ 7થી 8 કથા હોય છે. કથા 7-8 દી. હું કહું આનો મહિનો હશે કવડો. પછી ખબર પડી સત્યનારાયણની. સો ખોટું કરો મરી જાહો મી. નારદજી ભગવાન મહાદેવ પાસે જઈને કીધું, મહાદેવને પ્રણામ. આવો નારદજી, કેમ આજે એટલા બધા મોજમાં? મોજમાં નહીં, કામદેવને ભગાડ્યો, મેં કામદેવ ઉપર વિજય પ્રાપ્ત કર્યો. ભોળાનાથે કીધું બહુ સરસ, પણ વિષ્ણુને ન કહેતા. અને ભગવાન મહાદેવને ખબર હતી કે આને ન કે એ જ કર્યા. ખરેખર સમાજને એવી ટેવ પડી ગઈ છે, તમે જે વસ્તુ ના પાડો ને એ જ કરશો. તમે એમ કહો ને કે ભાઈ મોબાઈલ તમારો વોટ્સઅપ રોજ વધી વધીને અડધો કલાક વાપરી લેવો, જેના આવ્યો એને જવાબ દઈ દેવા, કદાચ એ ધંધે સડવું જ છે. તો તો એવું આપણું કીધું કંઈ કરે નહીં કોઈ. આપણું મન નથી કીધું કરતું તો ગામ ક્યાંથી કરે? તમે આ રાજકોટના પુલ ઉપર એક બોર્ડ મારી આવો કે આ પુલ નીચે કોઈએ ડોકાવું નહીં, જામનગર સુધીના ડોકાવા આવશે. નહીં ખોટું. નારદજી કે કાંઈ વાંધો નહીં. નારદજી ત્યાં નીકળી ગયા એટલે શિવે બે ગણને વાહે મોકલ્યા કે આ જાહે જ ત્યાં જાવ તો વાહે. બે રિપોર્ટરોને મોકલ્યા, પત્રકારો, રિપોર્ટ કરો. શ્રીંગી ને ભીંગી જે કાંઈ બે ગણ હતા એ ગયા. ઓલા સીધા વિષ્ણુ ભગવાન પાસે, કેમ છો વિષ્ણુ ભગવાન? પેલા પગે લાગતા હતા, કારણ કે નારાયણનો ભક્ત ને, નારાયણને પ્રણામ. કાંઈ નારાયણને કર્યું ને, કેમ છો, શું કરે છે લક્ષ્મીજી? લક્ષ્મીજી કે I am ready, no problem. મને ક્યારેક ક્યારેક દુખે એવું થાય. આ તો હું અમસ્તો બોલું, મને તો અંગ્રેજી આવડતું નથી ને આવડે પણ હું અહીં બોલું નહીં. મને હું અંગ્રેજી નહીં આવડતું એમ કહો તમે, એમ નહીં તમને હું લાગુ એમ બોલું નહીં હું, કારણ કે હું બોલું તમે સમજી ન શકો કે આમ આપણે શું કામ સાળો કરું. અમેરિકા જાવ તોય ન બોલો, કારણ કે મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે, અમેરિકા વાળાય ન સમજી શકે સાહેબ. હા, આપણે એમ જ માનવાનું. અમારે ઘણા અમે કલાકારો એમ કહે કે અમે ગુજરાતીના ભોગે, ગુજરાતી મરતી જાય છે મિત્રો, અંગ્રેજી શીખો પણ ગુજરાતીના ભોગે નહીં. આવું કહેનારા પાછો અડધા પ્રોગ્રામ અંગ્રેજીમાં કરતા હોય. નહીં, સ્વીકારો તો સ્વીકારો. ફરીવાર કહું, 31st નહીં સાહેબ, મને એને કોઈ વિરોધ નથી. અંગ્રેજી અરે કોઈ અંગ્રેજી સ્કૂલોય ચાલે છે, એ સંચાલક મિત્રોને કહું કે સરકારને કહો કે અમને અંગ્રેજી સ્કૂલની મંજૂરી આપો, પણ એના પાઠ્યપુસ્તકની સ્ટોરીઓ છે એ આ દેશના સંતોની, આ દેશના વીરપુરુષોની હોવી જોઈએ. તમારે એની સ્ટોરીઓ સાંભળીને તમારે શું રાઈટ? બાપુ, આપણો કૃષ્ણ, આપણો ભગવાન સ્વામિનારાયણ કવડો મોટો છે. હું કામ માને મૂકીને મીંદડી પાસે જાઉં છું? હા, આપણા ભગવાન જુઓ બધા રૂડા રૂપાળા. નારદે હરાપ આપી દીધો. પછી તો શાંત થયા ને ઘણું બધું ભગવાને કીધું. ત્યાં લક્ષ્મીએ કીધું, હું નહોતી કહેતી આડું આને ન શાળા કરાય. ત્યાં કે આમ થયું મારે ગાંડી જવું જ થયું ત્યાં, આ નારદને મારે સપોર્ટમાં લેવા હતા. કહેવાનો મતલબ એટલો છે કે ઉશીના રૂપ લેવા જાહો ને તો ક્રોધિત પણ થશો. આપણા આ લગ્નમાં જે હવે તો ભગવાનની દયા છે, સારા મેકઅપ. પેલા જે ગામડામાં જે મેકઅપ આવી ગયા હતા તે હવારમાં બેનું અરીસામાં જોઈને નીકળ્યું હોય, એનો એ શેરો એને મગજમાં હોય, પણ એને ખબર ન હોય કે આ તડક્યાનું બધું ઓગળ્યું, લાલી અહીંયા પગી ગઈ હોય ને મહેશ અહીંયા પગી ગઈ હોય, હા કડીમાં આમ શેડાળું છોકરું ભર્યું હોય અને એ સાનું જ ન રહે. એને મારા સાનો રહે ને, પણ એને ડોહી કાળ ક્યાં દેખાય છે આ.
માં જગદંબા કાળક્યાની વાત નથી, આ કાલિકા કાળ જેવી દેખાશો એટલે ડોહો રાયડું નાખે, પણ છોકરો એવો હોય નાકમાં ઝીરોના લેમ્પ થતા લબક લબક. શું આપણા બાળપણ હતા સાહેબ. હે, અમારા ભૂરાને કોઈ પૂછ્યું કે હે ભૂરા, આમ તારી અબળખા હું? આપણે હોય ને, આપણે મિત્રો મિત્રો હરખ્યા બેઠા કોઈક એમ કહે કે અમારે ફલાણી જગ્યાએ જવાની ઈચ્છા છે, ત્યાં જવું છે. કોઈ કે અમારે સપૈયા જવું છે, ભગવાનના ત્યાં દર્શન કરવા છે. કોઈ કે અમારે સરદાર જવું છે. કોઈ વળી ફરવાવાળા એમ કે અમારે કુલ્લુ મનાલી જવું છે. કોઈ કે અમારે સીમ ને લા જવું છે. ભૂરાને પૂછ્યું તારી શું ઈચ્છા? તો ભૂરો કે આપલી કાંઈ ઈચ્છા નથી, આપણે ખુલ્લી છે બેહીને દાઢી કરાવી છે. બિચારા કોઈ દી ખુરશીએ બેહીને દાઢી કરાવેલ નહીં, ઓલા દેશી જતરડામાં ભૂરો હાલેલો હરડ હરડ. બીજી વાર દાઢી કરાવી ક્યાં સુધી તણાતું હોય. એ તારો વારો ન આવ્યો, તારા બાપાનો વારો એમ આવ્યો હોય, ક્યાં ગયા તારા બાપા? એ એમાં ઝપટમાં, તું તો બટા ક્રીમમાં આવી ગયો દીકરા. મામા આવી ગયા, મામા એમાં નહીં આવ્યા, મામા હજી ગલગોટા જેવા, તારા બાપા થોડા ક્યાં ગયેલા છે, એની ઉંમર દેખાય એટલે એણે એ દાઢીનો લાભ લીધો હોય. હા, આમાં બેહાડતા ના ખોળામાં ના કપડું મૂકી દે, એ કપડું તો એ તાલપત્રી જેવું થઈ ગયું હોય ઓલું બધું. ભૂરાને એવી અબળખાન સાહેબ 5 રૂપિયાની ફેર થઈ ગઈ અને ભૂરો સીધો શહેરમાં મવા શહેરમાં આવ્યો. સોમવારનો દિવસ, સવારના 9 વાગેલા. ઓલો કારીગર હજી એની દુકાન ખોલી અને બધું સાફ સફાઈ કરીને ભગવાનને અગરબત્તી કરતો હતો, તા ખુરશીએ પધાર્યા ભૂરેશ. ભૂરો ખુરશીએ બેઠો અને ભાવનું લિસ્ટ ભાઈ વાંચ્યું, તો દાઢીના 15 લખેલા. કાલ એટલે ખિસ્સામાં 5 બેહાઈ ગયું, ભાવ 15. પણ ભૂરો હોશિયાર, એ કે આપણે ત્યાં ખોતીમાં જવાના, એ તો બધું પૂરું ત્યાં 25 દેવાના ચીન કી ક્યાં માલ પાછો દેવાનો છે. ઓલો ખુરશીએ બેહી ગયો એટલે ઓલા તરત ઓહો બોણીનું ઘરાક, હજી અગરબત્તી પૂરી ન થઈ ત્યાં ભગવાને ઘરાક આપ્યું. કેમ છો ભાઈ, શું કરવું છે? દાધી દાધી. કે સ્પેશિયલ કરું ખાદી? એ કે સ્પેશિયલના કેટલા? હવે ખોટો પૂછે આ, એનો પ્રોગ્રામ તો 5 નો જ છે. ઓલો કે હાદીના 15, સ્પેશિયલના 25. કે જીકો સ્પેશિયલ 5માં એ થવાનું છે અને પછી કે 25માં એ થવાનું, હાદીમાં ખોટું પછી નબળું લેવું. એ સ્પેશિયલ દાઢીનો ઓલા દાઢી કરીને ક્રીમ બ્રીમ લગાવીને મોઢું મોઢું ધોઈ અને બાસકા જેવો કર્યો તો વાળે મારી ઘોડે થોડાક વિખરાઈ ગયેલા એટલે કારીગરને લોભ લાગ્યો. એ કે ભાઈ વાળ સેટ કરી દઉં? કે એના કેટલા હતા? કે એના 20. તા કે જી 25માં થાય, 45માં થાય.
અને ઓલે ફર્સ્ટ ક્લાસ પાછા વાળ સેટ કરી દીધા. ઓલે કારીગરને ફાવી ગયો કે ઓ એ સમયમાં પહેલું ઘરાક 45એ પહોંચ્યું, ક્યાં બાત હે. પછી જો કે હે ભાઈ હીટ મારી દઉં, તા કે એના તેટલ્યા, ઓલો કે એના 15, તા કે જીક 45માં થાય, 60માં થાય, તો એનાથી થાય શું? તા કે તમારે જેમ વાળ રાખો એમ રે, ઝીકી નાખો. એટલે હીટ મારી દીધું. પછી પાછું કે ઓલા કારીગરને લોભ લાગ્યો, નહીં તરીકે તેલ પછી ન નાખવાનું. પણ કારીગરને થયું કે જેટલું હોરાય એટલું હોલું, આમાં કોણે દુનિયામાં કોને હોરી નાખે નક્કી જ નથી, ગામમાં ન રહેવું. તમને જેવો વિચાર આવે એવો જ સામાવાળાને વિચાર આવે, સારા જ વિચાર કરવા, એટલે હલવાય નહીં. એ કે ભાઈ તેલ નાખી દઉં, તા કે એના કેટલા? તા કે એના 10, તા કે જીક 60માં થાય, 70માં થાય. ના ના, એ કે તમ તારે તમારા 5 ઓછા લઈ લે, 65 આપવાના. કે 65 કાંઈ વાંધો નહીં. તેલ નાખીને માથું ઘડીક થાય ને મારો દીકરો હુઈ ગયો. બોલો 65નું લેણું તો ઊંઘ આવી ગઈ. ઓલે માથું બાથું થાબડીને પછી કીધું કે એ ઉઠ, ઊભો થા, ઊભો થા ને પુરાણ પરસ્યો વળ્યો કે હાલે લે, ખુરશીએ બેઠા ક્યાં સુધી આબરી છે, બાકી એ આગળ આબરું રેલમ શેલમ થવાની. પણ હવના ભગવાન હોય ને, આમ જે ભૂરાઈ નજર કરી તો એક રખડું છોકરો આટા મારતો હતો, અહીંયા ખંભા સુધી ઓડિયા રહી ગયેલા, અને ઓલો ભૂરો નીચેલી ઉતરીને સીધો છોકરાને ખુરશીએ બેહાડી દીધો. એ કે આના વાળ કાપીને તો ગામમાં થોડીક વસ્તુ લેતો આવું. તો ઓલાને એમ થયું 65માં થોડો પરજા મૂકીને જાહે. પણ સ્વામીજી છોકરો લૂંબો ઝૂંબો, પેલા તો એને છોકરો સર્વિસ કર્યો, ફરાર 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 ફરાર, પાછા બાટલાને 2 પંપ મારે, શેમ્પૂથી મોઢું ધોયું, શેમ્પૂથી વાળ ધોઈ, નકર કાતરે બેવડી થતી હતી એમાં. ફર્સ્ટ ક્લાસ છોકરાને રમેશ સર્વિસ કરીને પછી વાળ કાપ્યા, ટાસકા જેવો કરીને બાબલાને બેહાડ્યો. અડધો કલાક પોણો કલાક થઈ, છોકરો કે હવે મારે વયું જવું. ના જવાય બેટા, આની કઠણાઈ તો જુઓ, 65 ઓલા છોકરાના વાળ પાર્લર પાકીટ લઈ આવ્યા. હાડું બેટા બિસ્કીટ ખા, ધીરે ધીરે જો, આમ જો ભગાઈ નહીં, એકલા ન જવાય. અડધું પાકીટ ઓલો મળ્યો, જેમ કુકડો સવા ગળે એમ મળ્યો ગળવા. અને પછી પાકીટ લઈને ભાઈ હવે મારે વયું જવું. ન જવાય બેટા, આગળ પપ્પા આવી જાય. ઓલો કે કોના? કે મૂકીને જાય તારા બાપા નતો? ઓલો કે તારા આવે છે, મારા બાપા ગુજરી ગયા, વરસ થયું તારું ડહું. તો ઓલે હાથમાં પાકીટ ખાઈ લીધું, બસ પાર્લે લઈ લીધા પાછા. કે તો એ કોણ હતા? તો ભૂખ જાણે કોણ હતા? મારે મને કીધું કપાવ, મારે કપાવ, ના પાડી. ત્યાં એ છોકરાની માં ગોતી ગોતી નીકળી, મારું ટપુડિયું ક્યાં ગયું, મારું ટપુડિયું ક્યાં ગયું? તાર ટપુડિયું ટાસકા જેવું થઈને ખુરશીએ બેઠેલું. હા ને જોયું ને ભાઈ હાથ પેઢીનું પકડાવ્યો બેને, કારણ કે છોકરાના માતાજીને લટ લેવાના હજી બાકી હતી, કર બાકી હતા ને એને ઉલાવી નાખ્યો. રોયા તારું નરકમાં સારું નહીં થાય, હજી મારે માતાજીની બાબરી લેવાની બાકી હતી અને મારા છોકરાના વાળ કાપી નાખ્યા. 700 રૂપિયા લાપસીને આપ્યા ત્યારે કારીગરનો છૂટક્યો છો સાહેબ.
ખરેખર કહું તમને, માણસો માણસમાં બુદ્ધિ વધતી જાય છે, પ્રેમ ઘટતો જાય છે. એક ભાઈના પત્ની ગુજરી ગયા ને, તે સ્લીપિંગ કોર્સ હમણાં જે વાત હાલતી અહીંયા મૂળ વાતમાં પાછો વહી જ્યાં મૂક્યું હતું ને પૂરું કર્યું ત્યારે મરવાની મજા છે એ વાત કરતો. એક ભાઈના પત્ની ગુજરી ગયા, નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ રામ રામ. બેને અંદર અંદર હલતા જાય, ઓકે ઓકે. ગામના ચોકમાં આવ્યા ને, ગામના ચોકમાં મૂળ ગુજરી ગયેલા નહીં, મૂળ તાળવે જીવ ચડી ગયેલો. ત્યારે તો આપણી પાસે કાંઈ યંત્ર તો હતા નહીં, ઘડીક ન હલે તો એ માની લેતા ગયા જ હોય, ઉતાવળ કરી આવડાય. મૂળ તાળવે જીવ ચડી ગયેલો. જેવા ગામના ચોકમાં આવ્યા, ચોકમાં લીમડાની ડાળ નીચી અને એ ડાળ બેનના માથા ઉપર લાગી, તડાકો બોલ્યો તો બેન બેઠા છે વાહડા પકડીને ત્યાં લઈ જાવ, એ રોઈ આવો, તમારું નરકમાં સારું નહીં થાય. એ ભડું દીને હેઠું ઉતાર્યું, શેરી વળાવીને સજ કરું ને ઘરે આવો નહીં. 7 વર્ષ જીવ્યા. 7 વર્ષ પછી પાછા ગુજરી ગયા અને પાછી સ્લીપિંગ કોર્સ નીકળી, રામ રામ કરતા કરતા ત્યાં લીમડો થોડોક દૂર રહ્યો ને તેનો પતિ દોડ્યો વાહડો લઈને, ઊભા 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 રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું હવે ધીરે ધીરે આખો હમણાં પાછા 7 વર્ષ હલવા હું પાછા. આને પ્રેમ ન કહેવાય. નહીં, જીવો મોજથી જીવો, મિત્રો સાથે મોજ કરો, તમારા ભાગીદાર હોય સાહેબ, ખોટ ખાઈ જાવી બાકી મોજ ન તોડતા કોઈ.